વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. નમસ્કાર મિત્રો, એકાદશીના આપ સૌ ભક્તોને અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ. આજના આ વિડીયોમાં આપણે આજની યોગીની એકાદશીની કથા સાંભળીશું, મહાત્મય સાંભળીશું તથા વ્રતનું શું ફળ મળે તે પણ જાણીશું, એકાદશીનો સત્સંગ કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. દસથી પંદર મિનિટ આ વિડીયોને આપીને એકાદશીનો એવો દુર્લભ સત્સંગ અમારી સાથે કરજો. તો આવો સૌપ્રથમ આપણે એકાદશીની કથા સાંભળીએ, ત્યારબાદ આપણે વ્રતનું મહાત્મય વિધિ ફળ પ્રાપ્તિ કથન સાંભળીશું કે જે ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં યુધિષ્ઠિરને કહ્યો હતો. અને મિત્રો, કોમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માત કી જય. પૂર્વે અલકા નગરીમાં કુબેર ભંડારી શિવ ભક્ત રહે છે કે જેણે હંમેશા શિવની પૂજા માટે પુષ્પો જોઈએ અને તે માનસરોવરમાંથી લાવવા માટે પોતાના સેવક હેમમાલીને નિમેલો હતો. તે હંમેશા પુષ્પો લાવતો, પણ પોતાની પત્નીમાં અતિ આસક્ત હતો. વળી એને પોતાના રૂપનો પણ ગર્વ હતો. તે એક દિવસે માનસરોવરમાંથી પુષ્પો લાવીને ઘરે ગયો અને પોતાની પત્નીમાં આસક્ત થઈને તેની સાથે રમણ કરવા લાગ્યો અને પુષ્પો પહોંચાડવાનું ભૂલી ગયો. કુબેર મધ્યાહન સુધી રાહ જોઈ પણ ફૂલ આવ્યા નહીં. ત્યારે બીજા યક્ષોને કહ્યું કે પૂજાને મોડું થઈ ગયું છે અને હેમમાલિની હજુ કેમ આવ્યો નહીં તેની તપાસ કરો. ત્યારે યક્ષોએ તપાસ કરીને કહ્યું કે તે પોતાની પત્ની સાથે રમણ ક્રીડામાં આસક્ત છે. ત્યારે કુબેરે તેને બોલાવ્યો એટલે તે ઉતાવળો આવ્યો. તેને જોઈને કુબેર તો અતિ ક્રોધાવશમાં આવીને કહેવા લાગ્યા, અરે તું વિચારતો નથી કે પ્રભુની પૂજામાં મોડું થઈ ગયું અને તેનું તને ભાન પણ નથી. વળી તું તારી પત્નીમાં અતિ આસક્ત છો, વળી તને તારા રૂપનો પણ અતિ ગર્વ છે. માટે હું તને શાપ આપું છું કે તું કોઢિયા શરીરવાળો થઈ જા અને વળી તારા પત્નીનો વિયોગ પણ થાવ, કેમ કે તે ભગવાન શિવજીનો મહાન અપરાધ કરેલો છે. અને આવા શાપને સાંભળતામાં જ તેનું શરીર કોઢથી યુક્ત થઈ ગયું અને પત્નીથી રહિત થઈને ભયંકર જંગલમાં આમ તેમ ભટકવા લાગ્યો. પણ આથી પહેલાં શિવની પૂજા માટે પુષ્પો લાવતો તે પુણ્યથી તેને આગલા જન્મનું સ્મરણ રહ્યું હતું, એટલે તે અપરાધને સંભાળી સંભાળીને પશ્ચાતાપ કરતો.
એમ કરતા કોઈ એક સમયે હિમાલયમાં ગયો અને ત્યાં દેવ ઈચ્છાએ મહામુનિમર માર્કંડેયના આશ્રમમાં આવી ચડ્યો. તે મુનિની આયુષ્ય બ્રહ્માના સાત દિવસની હતી. હેમમાલીએ મુનિના દર્શન કરી પગે લાગીને તેની આગળ બે હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો. ત્યારે મુનિએ તેને આશ્વાસન આપી દુઃખનું કારણ પૂછ્યું તો તેણે સઘળી વૃત્તાંત કહ્યું અને કહ્યું કે હવે એ અપરાધનો અને દુઃખનો નાશ થાય એવો ઉપાય કહો. ત્યારે તે મુનિએ પોતાના હૃદયમાં વિચાર કરી પ્રભુનું ધ્યાન ધરીને કહ્યું કે તું એમ કર, આવતી જેઠ માસના વદ પક્ષની યોગીની એકાદશીનું વ્રત કર. તેનું વ્રત શુદ્ધ થઈને અતિ શ્રદ્ધાપૂર્વક કરજે, રાત્રિમાં જાગરણ કરજે, તો એ વ્રતના પ્રભાવથી તું સર્વે દુઃખોથી મુક્ત થઈશ અને સુખી થઈશ. તે વચન સાંભળીએ હેમામાલીએ જ્યારે જેઠ મહિનાની વદ પક્ષની આ yogini ekadashi આવી ત્યારે તેનું વ્રત કર્યું. એટલે તત્કાળ તેનું શરીર દિવ્ય અને અતિ રૂપવાન અને પહેલાં કરતાં પણ અતિ રમણીય થઈ ગયું અને ફરીવાર પોતાની પત્નીને પણ પામ્યો. તેને જોઈને કુબેર તેને પૂછ્યું કે તું મારા શાપથી મુક્ત થયો કેવી રીતે? ત્યારે તેણે જેઠવદ yogini ekadashi વ્રતનો પ્રભાવ કહ્યો, તેનું મહાત્મય જણાવ્યું અને કહ્યું કે હું આ વ્રતના પ્રભાવથી જ મુક્ત થયો છું. તો હે રાજન, એકાદશીનું વ્રત અવશ્ય કરવું જ જોઈએ અને એ વ્રતને જો ભગવાનની પ્રસન્નતા માટે ભગવાનના મહાપૂજનની સાથે કર્યું હોય તો તે વ્યક્તિ આ લોકમાં અપાર સુખ ભોગવે છે અને દેહને અંતે ભગવાનના ધામને પામે છે કે જેમાં કોઈ સંશય નથી. હે પ્રભુ, જેવી રીતે હેમમાલીએ તમારું એકાદશીનું વ્રત કર્યું અને તેને આપ ફળ્યા, તેવી જ રીતે જે કોઈ તમારી વ્રત કથા વાંચે છે, સાંભળે છે, લખે છે, આ વિડીયો જુએ છે, સાંભળે છે, તે સર્વે કોઈને ફળજો. જેણે વ્રત કર્યું હોય, ન કર્યું હોય અને માત્ર જેણે કથા સાંભળી હોય તેને પણ એકાદશીનું પુણ્યફળ મળી જાય એવી જ મારી તમને પ્રાર્થના છે. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માત કી જય. તો મિત્રો, જો હજી સુધી આપે આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો અત્યારે જ કરી દેજો અને આવા જ અવનવા વિડીયો વ્રત કથા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અગાઉ આપણા ભારતમાં ઋષિમુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવા માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવેલો છે. તેઓએ આપણને પાપ પુણ્યનો, સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે લાવવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવાનું સૂચન કર્યું છે કે જેમાં તેઓએ આપણને અનેક વ્રતો કહ્યા છે, અનેક વ્રતોનો મહિમા પણ કહ્યો છે.
જેઠ મહિનાની વદ પક્ષની એકાદશીનું પણ પોતાનું વિશેષ મહત્વ છે. એવી માન્યતા છે કે જે ભક્ત સાચા મનથી આ એકાદશીનું વ્રત કરે છે તેમને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે, બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે, તેમની બધી મનોકામના પૂરી થાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ તો ત્યાં સુધી કહ્યું છે કે જે કોઈ વ્યક્તિ વર્ષભર દરમિયાન બ્રાહ્મણ જમાડી શકતા ન હોય તેમણે આ એકાદશીનું વ્રત ખાસ કરવું, કેમ કે આ જેઠ મહિનાની વદ પક્ષની યોગીની એકાદશીના વ્રતથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન સમાન પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે જે કોઈને રક્તપિત્તનો રોગ હોય તે સંપૂર્ણ નિષ્ઠા સાથે યોગીની એકાદશીનું વ્રત રાખે છે તો તેને તે રોગમાંથી પણ મુક્તિ મળી શકે છે. જાણતા અજાણતા કરેલા બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને આ લોકમાં સર્વે સુખ મળે છે અને અંતે તે વ્યક્તિને ભગવાન શ્રી હરિના ચરણોમાં સ્થાન મળે છે. આજના દિવસે શ્રદ્ધા રાખવી, ભગવાન નારાયણનું પૂજન કરવું, બ્રાહ્મણોને વિવિધ પ્રકારનું ભોજન કરાવવું, ઉત્તમ દક્ષિણા આપી પ્રસન્ન કરવા. જે લોકો એકાદશીના દિવસે ઉપવાસ કરે, નારાયણ ભગવાનનું પૂજન કરે, દાન પુણ્યના કાર્યો કરે, રાત્રે જાગરણ કરે છે, તેના સેંકડો વંશજો વૈકુંઠ ધામમાં જાય છે. તે વ્યક્તિને તો મોક્ષની પ્રાપ્તિ થાય જ છે, પરંતુ તેના કુટુંબના પિતૃઓને પણ મુક્તિ મળે છે. એકાદશીની કથા ભાવથી જે સાંભળે છે, સંભળાવે છે, તે પણ સ્વર્ગનો અધિકારી બને છે અને તે સર્વ પાપોમાંથી મુક્ત થઈ મોક્ષ પદને પામે છે. એકાદશીનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત હોવાથી આજના દિવસે તેમના પાઠ કરવા, મંત્ર જાપ કરવા, તેમનું પૂજન અર્ચન કરવાનું, તેમની ઉપાસના કરવાની, ભગવાન વિષ્ણુને તુલસી પત્ર અર્પણ કરવાના, કે જેથી કરીને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. અને એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુની આપણા ઉપર જો કૃપા હોય તો સાથે દેવી લક્ષ્મી પણ આપણા ઉપર પ્રસન્ન થાય છે, કે જેનાથી આપણા ઘરમાં અપાર ધન અને સમૃદ્ધિ આવે છે અને લક્ષ્મીજી આપણા ઘરમાં સ્થિર થાય છે. આજના દિવસે જો શ્રી સૂક્તમ ને કનકધારા સ્તોત્રનો જે લક્ષ્મીજીનો પાઠ છે તે કરવામાં આવે છે તો તેને ઉત્તમમાં ઉત્તમ પાઠ માનવામાં આવ્યો છે. અને ભગવાન શ્રી નારાયણના પણ અનેક પાઠ છે કે જેમાં જે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ છે તે સૌથી ઉત્તમ પાઠ છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણનું પૂજન કરવાનું અથવા તો આપના ઘરમાં જો લાલાની સેવા હોય તો તેમનું પૂજન અર્ચન કરી શકો છો. ભગવાનને નવા વસ્ત્રો પહેરાવવાના, ભગવાનને ભોગ ધરાવવાનો, તેની ખૂબ જ પ્રેમપૂર્વક ભાવથી ભગવાનની પૂજા કરવાની, દીવો કરવાનો, અગરબત્તી કરવાની, ભગવાનને કંકુ ચાંદલો, ચંદનનો ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના તથા ફૂલ અર્પણ કરીને ભગવાનની પૂજા કરવાની.
કહેવાય છે કે યોગીની એકાદશીના દિવસે જો ભગવાન વિષ્ણુને દહીંમાં સાકર ભેળવી તુલસીજીના પાન સાથે અર્પણ કરવામાં આવે છે તો ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, પરિવારમાં શાંતિ રહે છે અને ઘરમાં ચાલી રહેલી સમસ્યાઓનો પણ અંત આવે છે. આપણે અન્ય દિવસોમાં ભગવાનને સમય આપી શકતા ન હોય તો એકાદશીનો દિવસ ભગવાનને અર્પણ કરવો જોઈએ. આપણે આખો દિવસ તો આપી ન શકીએ, પરંતુ સવારે, બપોરે, સાંજે, રાત્રે જ્યારે પણ જેટલો પણ સમય મળે છે તેટલો આપણે ભગવાનને સમર્પિત કરીએ, ભગવાનનું નામ લઈએ, તેમની માળા કરીએ. તેમનો જે પણ કોઈ મંત્ર આવડે, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ શ્રી પરમાત્મને નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી શિવાય નમસ્તુભ્યમ, જે પણ કોઈ મંત્ર આવડે, અનુકૂળ લાગે, સહેલો લાગે તે મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો. કોઈ પાઠ આવડતો હોય તો કરવાનો અથવા વાંચીને પણ કરી શકો. અને અમારી ચેનલમાં પણ ભગવાનના દરેક પાઠ મૂકેલા છે તો ત્યાંથી પણ આપ સાંભળી શકો છો. અને એમાં પણ આ એકાદશીના દિવસે વ્યતિપાત મહાપાતનો પણ યોગ થઈ રહ્યો છે. જેવી રીતે પરસોત્તમ મહિનામાં આપણે વ્યતિપાતનું વ્રત કરતા હોય છે તે જ વ્યતિપાત એકાદશીના દિવસે પણ થઈ રહ્યો છે. અને આપણે વ્યતિપાતનું મહત્ત્વ તો જાણીએ જ છીએ, એટલે એકાદશીના દિવસે જો વ્યતિપાત થતો હોય તો આ દિવસે વ્રત કરવાથી વ્યતિપાતના વ્રતનું પણ આપણને ફળ મળી જાય છે. કદાચ આપણાથી આજે ઉપવાસ ન થાય તો ફરાળ કે ફળાહાર લઈને પણ વ્રત કરવું જોઈએ, પરંતુ શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક, સાચા મનથી એકાદશીનું વ્રત ધારણ કરવાનું. જો એવી રીતે વ્રત કરશો તો જ વ્રતનું પુણ્યફળ મળે છે. તો મિત્રો, સાંભળ્યું ને કે યોગીની એકાદશીનો કેવો મહિમા છે. અને ભગવાનને એકાદશીના વ્રતમાં એટલી જ પ્રાર્થના કરવાની કે આજના દિવસે હું તમારું ભાવપૂર્વક યથાશક્તિ સેવા પૂજન કરીશ, ઉપાસના કરીશ અને આ વ્રત પ્રત્યે મારે એટલી જ ઈચ્છા છે કે મને આપના ચતુર્ભુજ સ્વરૂપના દર્શન થાય. જેવી રીતે આપે અર્જુનને ચતુર્ભુજના દર્શન કરાવ્યા અને તેમને ધન્ય કર્યો હતો, તેવી જ રીતે પ્રભુ મને પણ આ મનુષ્ય અવતારમાં આપના એક વખત ચતુર્ભુજ સ્વરૂપના દર્શન થઈ જાય એવી મારી માત્ર એક ઈચ્છા છે કે જે મને આપ એકાદશીના ફળ સ્વરૂપે પ્રદાન કરજો. જો શ્રદ્ધાપૂર્વક ભગવાનને આપણે આવી પ્રાર્થના કરીએ તો ભગવાન જરૂર સાંભળે છે અને આપણી તે ઈચ્છા ભગવાન જરૂર આ મનુષ્ય અવતારમાં પૂર્ણ કરશે. તો આ રીતે આ યોગીની એકાદશીનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણે જે કહેલો હતો તે આપણે આજના આ વિડીયોમાં સાંભળ્યો. કથા સાંભળી તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે પણ આપણે સૌ લોકોએ જાણ્યું. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે એકાદશીનો આ દસથી પંદર મિનિટનો સત્સંગ કર્યો હશે.
અને હા, જો આપને ઘર બેઠા નિત્ય અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં મારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ, તો તેમાં જોડાવા માટે અહીંયા જે નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી દેજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો એટલે આપ પણ ઘર બેઠા તે દરેક સ્થળોના દર્શનનો લાભો લઈ શકશો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે કથા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.